નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Khabar Antar Gujaratમાં. તો મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર નાખીએ તો જુલાઈ મહિનામાં અતિભારે વરસાદની છે આગાહી. ગુજરાતમાં ધમધોકાર વરસાદની આગાહી સામે આવી છે. આ તારીખે રહેશે જાહેર રજા અને લોકો કરશે મજા. હવે મિત્રો, ઈ ચલણના નામે મિત્રો તમે લૂંટાતા નહીં. દર મહિને મળશે મિત્રો બારસો રૂપિયાનું પેન્શન. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો તમને પણ પ્રાપ્ત થશે તમારા બાળકોને વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય. હવે આધાર કાર્ડ અપડેટમાં નવો ફેરફાર, તો સ્ટેમ્પ ડ્યુટી પર સરકારે આપી સૌથી મોટી રાહત. આ મિત્રો તમામ નાના મોટા સમાચાર આપણી ચેનલમાં જાણીએ પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો Khabar Antar Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. આજથી શરૂ થઈ રહેલો જુલાઈ મહિનો ગુજરાત પર અતિ ભારે વરસાદ રહેશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ગયા મહિનામાં ગુજરાત રાજ્યમાં વરસાદના બે રાઉન્ડ જોવા મળ્યા હતા. ત્યારબાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી બાદ અત્યારે હવે આજે પહેલી તારીખથી જુલાઈ મહિનામાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની ધમાકેદાર અને જોરદાર આગાહી કરવામાં આવી છે. ખાસ સાંભળજો મિત્રો, રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળ્યો છે. તેની પાછળ અત્યારે બે મહત્વપૂર્ણ સિસ્ટમ ગુજરાતના વાતાવરણ પર અસર કરી રહી છે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં અત્યારે ખાસ કરીને ભેજવાળો પ્રવાહ જોવા મળી રહ્યો છે, જે આવનારા ત્રણથી છ જુલાઈ દરમિયાન બંગાળના ઉપસાગરમાં બીજી એક સિસ્ટમ સક્રિય થશે, જે દસ જુલાઈ સુધી ગુજરાતના અનેક વિસ્તારોને ધમરોળી નાખશે. તો ખાસ કરીને ફરી એકવાર દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, જેને પગલે અત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર ખાસ કરીને આ જિલ્લાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં આગામી સપ્તાહ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના. આ સાથે જ આ વિસ્તારોમાં પિસ્તાળીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાશે અને લોકોને તેના ઘરમાં રહેવાની આગાહી હવામાન વિભાગે હાલ પૂરતી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, બીજા સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો આ તારીખે રહેશે સંપૂર્ણ બધાને જાહેર રજા. જી હા મિત્રો, આ તારીખે રહેશે બધી જગ્યાએ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે એલાન. જો તમે પણ મિત્રો જુલાઈ મહિનામાં પ્રવાસનું આયોજન કરી રહ્યા છો અથવા પરિવાર સાથે સમય વિતાવવાનો વિચાર કરી રહ્યા છો તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે.
ભારત સરકારે અત્યારે તાજેતરમાં જ એક મોટી ઘોષણા કરી છે. અત્યારે એક જાહેરાત કરતા સરકારે સાત જુલાઈ બે હજાર પચીસના રોજ હવે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય રજા તરીકે જાહેરાત કરી છે. આ નિયમ આજે એક તારીખના રોજ સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યો છે, જે દરેક વ્યક્તિઓએ ખાસ સાંભળવો જોઈએ. એટલે કે હવે સાત તારીખના રોજ આ દિવસે તમામ સરકારી કચેરીઓ, શાળા, કોલેજ અને તમામ પ્રકારની ખાનગી શાળાઓ પણ હવે સરકાર દ્વારા બંધ રાખવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સાત જુલાઈ બે હજાર પચીસ એ ફક્ત રજા નથી, પણ તમને તમારા પરિવાર સાથે સમય વિતાવવા અને તમારા શહેર અને દેશની સંસ્કૃતિને નજદીકથી જાણવાની અનેક નવી શરૂઆત કરવા માટેની તક છે. સરકાર દ્વારા અત્યારે દેશના તમામ લોકોને પોતાના કામ પર મોટો બધો પ્રેશર વધી ગયું હોય, એટલે સરકાર દ્વારા હવે લોકોને ફ્રી માઇન્ડ અને તેઓને કામથી નવરાશ મળે તે માટે સરકાર દ્વારા સાત જુલાઈ બે હજાર પચીસને સમગ્ર દેશમાં હોલિડે તરીકે જાહેર રજા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે ફરી એકવાર ધમધોકાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યાં મિત્રો, હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અત્યારે જબરદસ્ત આગાહી વ્યક્ત કરતા કહેવામાં આવ્યું છે કે આવનારી દસ જુલાઈ સુધી ગુજરાતના આ ભાગોમાં કડાકા અને ભડાકા સાથે ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે મેઘરાજા પોતાની ધમાકેદાર એન્ટ્રી કરે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અથવા આવતીકાલે પણ વરસાદી ઝાપટા ગુજરાતના વિવિધ જગ્યાઓમાં શરૂ રહેશે તેવી શક્યતા આવતીકાલની કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આ જિલ્લાઓ ઉપર વરસાદનું જોરદાર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં સુરત અથવા સૌરાષ્ટ્ર અને કચ્છના વરસાદ આવવાની સંભાવના ભારેથી અતિભારે રહેલી છે અને આ સાથે જ અરવલ્લી, પંચમહાલ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ આવવાની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના લીધે ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો ઈ ચલણના નામે મિત્રો તમે લૂંટાતા નહીં. જી હા મિત્રો, ઓનલાઈનના અત્યારે સમગ્ર વિશ્વમાં ઓનલાઈનનો જમાનો આવી ગયો છે. ઓનલાઈન ચીટિંગ કરતા ગઠિયાઓ પણ નવી જુદી જુદી પદ્ધતિઓ અપનાવીને સતત લોકોને ઠગતા રહે છે અને પૈસા તમારા પાસેથી હડપતા હોય છે. બે વર્ષ અગાઉ અનપઢ લોકોને ટ્રાફિક નિયમ તોડવામાં આવ્યો હતો અને એને નોટિસ મોકલીને દંડ ભરવા માટે એક લિંક મોકલવામાં આવતી હતી. એટલે કે સાયબર ક્રાઇમ કરતા આ લોકો તમને તમારા મેસેજ પર ફોન અને મેસેજ કરે છે અને ઈ મેમોના નામ પર એક લિંક મોકલે છે અને એ લિંક તમે જ્યારે મેસેજ ટ્રાફિક પોલીસના વાહન વિભાગના પરિવહન જેવો જ તમારા એક ફોનમાં વોટ્સએપ પર મેસેજ મોકલવામાં આવે છે.
ત્યારે તમે પણ આ મેસેજને ખોલો છો અને તમારે તમારી બેંક એકાઉન્ટ ડિટેલ તેમાં નાખવાનું કહે છે, અને તમે જેવી તમે બેંક ડિટેલ એમાં તમે એડ કરો છો ત્યારે આ વ્યક્તિ તમને તમે જે વ્યક્તિ ફ્રોડ કરવાવાળો હોય છે તમારું બેંક એકાઉન્ટ છે સાફ કરી નાખશે. એટલે હવે સરકાર દ્વારા લોકોને ખાસ ચેતવવામાં આવે છે કે સરકારે હવે આવા સાયબર ક્રાઇમથી બચવા માટે લોકોને જાગૃત કરવા માટે ખૂબ જ સરકાર કડક કાર્યવાહી કરી રહી છે. લોકો આવી રીતે ખોટી રીતે પોતાના પૈસા, મહેનતના કમાવેલા પૈસા ન ગુમાવે એ માટે સરકારે અત્યારે ઈ મેમોનું જે ચલણ છે એ બંધ કરી દીધું છે. ત્યારબાદ મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર નાખીએ તો હવે દર મહિને તમને પણ મળશે બારસો રૂપિયાનું પેન્શન. જ્યાં મિત્રો તમે સાચું સાંભળી રહ્યા છો, તમને બધા લોકોને મળશે બારસો રૂપિયાનું પેન્શન. શું છે વિગત, શું છે સમાચાર, ચાલો મિત્રો વિગતવાર જાણીએ. તો મિત્રો અત્યારે ગુજરાત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. ગુજરાતમાં વસતા વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ છે એ આ માટે કામ કરી રહ્યો છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. આ યોજના થકી વૃદ્ધોને સીધી રીતે મદદ આપવા માટે સરકાર આ યોજના ચલાવી રહી છે. પેન્શનમાં પાત્ર લાભાર્થીઓને માસિક સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. જેમાં અત્યારે ગુજરાતમાં વસતા સાઠથી ઓગણએંસી વય જૂથના જે લોકો હોય એ તમામ લોકોને મહિને ગુજરાત સરકાર દ્વારા સાતસો પચાસ રૂપિયા તથા એંસી વર્ષથી વધુ ઉંમરના હોય એ લોકોને એક હજાર રૂપિયા મળે છે. જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અને અરજી કરવા માટે મિત્રો તમારે ગ્રામ્ય વિસ્તારોમાં વીસીજી અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લઈ લેવાની છે. ત્યાં તમે તમારા માત્ર જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરીને તમે પણ તમારા બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા દર મહિને બારસો રૂપિયાની સહાય છે એ પ્રાપ્ત કરી શકો છો. ત્યારબાદ મિત્રો ખૂબ જ અગત્યના અને મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો સરકાર છે બાળકોને છત્રીસ હજાર રૂપિયાની દર વર્ષે સહાય આપવામાં આવે છે. જ્યાં મિત્રો છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય છે એ ગુજરાત સરકાર દ્વારા અત્યારે અનાથ બાળકો માટે પાલક માતા અથવા પાલક માતા પિતા યોજનામાં મહત્વપૂર્ણ સરકારે જે ફેરફાર કર્યો છે, જે દરેક મિત્રોએ ખાસ જાણવો જોઈએ. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીઓને ત્યાં ઉછરે છે તો તેવી સ્થિતિમાં સામાજિક નજીક ન્યાય રાખવાના કિસ્સામાં તેમના સગા સંબંધીઓને ત્યાં રહેતા અઢાર વર્ષ સુધીના બાળકને દર મહિને સરકાર એક હજાર રૂપિયાની સહાય ચૂકવણી કરશે અને દર મહિને આ ઉપરાંત સરકાર દ્વારા ત્રણ હજાર રૂપિયાની સહાય પણ અલગથી ચૂકવવામાં આવશે. તેવી જ રીતે હવે વિધુર પોતાના પુનઃ લગ્ન થાય અથવા તો તેમના સંતાનો પોતાના કોઈ પણ સગા સંબંધીઓને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં સરકાર આ સહાય મંજૂર કરવાનો નિર્ણય લીધો છે. હાલ આ યોજના હેઠળ સંપૂર્ણ અથવા અનાથ માતા પિતા કે અવસાનથી છત્રછાયેલા ગુમાવનાર બાળકોને ઓગણીસ હજાર એકસો ને સિત્તેર બાળકોને અત્યાર સુધી સરકાર દ્વારા દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવી છે. મિત્રો, દર મહિને ત્રણ હજાર રૂપિયા થાય એટલે તમને દર વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, અગત્યપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો હવે આધાર કાર્ડના નિયમોને લઈને સરકારે સૌથી મોટો બદલાવ કરી દીધો છે. જ્યાં મિત્રો, આધાર કાર્ડના નિયમોમાં હવે ફેરફાર થઈ ગયો છે. યુડીઆઈએડીનો ભુવનેશ કુમારે અત્યારે જણાવ્યું છે કે એક નવી એપ સરકાર દ્વારા બનાવવામાં આવી છે, જેમાં લગભગ એક લાખ મશીનોમાંથી બે હજાર મશીનોને નવા ટૂલ પર અપડેટ કરી દેવામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે તમે ફિંગરપ્રિન્ટ અથવા એએસઆઈ અથવા આપના સિવાયના ઘણા બધા કામો તમે ઘરે બેઠા કરી શકો છો. તેનો અર્થ એ છે કે હવે તમે ઘરે બેઠા તમારા તમારું સરનામું, ફોન નંબર બદલી શકશો, નામ બદલી શકશો. એટલું જ નહીં, તમે તમારી બર્થ ડેટમાં પણ મોટો સુધારો કરી શકશો. સરકાર દ્વારા હવે આધાર કાર્ડને લગતા તમામ નાના મોટા પ્રકારના પ્રશ્નો હવે તમે જાતે જ ઘરે બેઠા તમારા મોબાઈલથી અપડેટ કરી શકશો. આના માટે હવે તમારે કોઈ પણ સરકારી કચેરી અથવા કોઈ પણ જે સીએસસી સેન્ટર હોય કે જ્યાં તમે આધાર કાર્ડ ચેન્જીસ કરાવવા જતા હો ત્યાં તમારે ધક્કો ખાવો નહીં પડે. તમે તમારા મોબાઈલની અંદર તમે જાતે જ ફ્રીમાં તમે જે અપડેટ છે એ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે સરકાર દ્વારા સ્ટેમ્પ ડ્યુટીમાં આપવામાં આવી લોકોને મોટી રાહત. જ્યાં મિત્રો, ગુજરાતના અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેમ્પ ડ્યુટીને લઈને નાના અને મધ્યમ વર્ગના પરિવારો તથા લોકોને આવાસને લઈને અત્યારે મોટી રાહત આપવામાં આવી છે. અત્યારે લોકોને આવાસ અને તબદીલી એટલે કે ફેરબદલી કરવા માટે ભરવા માટે આવતી ડ્યુટીની રકમમાં સરકાર દ્વારા મોટી છૂટ આપવામાં આવી છે. એટલે કે હવે મકાન અથવા પ્લોટ અથવા કોઈ પણ પ્રકારના કાગળિયાના કામ પર જેમાં સ્ટેમ્પ ડ્યુટીનો ઉપયોગ થતો હોય તેમાં સરકાર દ્વારા અત્યારે દેશના લોકોને મોટી છૂટ આપવામાં આવી છે. મુખ્યમંત્રીએ કરેલા મહત્વપૂર્ણ નિર્ણય મહેસૂલી નિર્ણય અનુસાર સોસાયટી, એસી, એસીઓ અથવા નોન ટ્રેડિંગ કોર્પોરેશન અથવા એલોટમેન્ટ લેટર શેર સર્ટિફિકેટમાં કરવામાં આવેલ તબદીલી એટલે કે ફેરબદલ બદલ જે ભરપાઈ કરવા માટે પાત્ર સો ટકાની ડ્યુટીની રકમ પૈકી હવે માત્ર એંશી ટકા સુધીની ડ્યુટીની રકમ સરકાર દ્વારા માફ કરી દેવામાં આવી છે. એટલે કે માત્ર વીસ ટકા જેટલી ડ્યુટી છે એ સરકાર દ્વારા હવે તમારા પરથી વસૂલ કરવામાં આવશે. તો મિત્રો, આજના વીડિયો માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર અને નવી માહિતી સાથે. અહીંયા સુધી પહોંચી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને દરરોજના નવા નવા સમાચાર આપના મોબાઈલમાં તરત જ જલ્દી મળતા રહે. ધન્યવાદ મિત્રો.